દિવાળી બાયુની આવે ને કામ અમારે કરવા પડે. આમ હારે હારે બધું બધું બહાર થાય, આખું ઘર બહાર કાઢવાનું.
હા, ધૂ જરા કરવા ને તે ગાદલા ને ખાટલા ને બધું બહાર નીકળે. આજ શરૂઆત કરવી તું જરાવની.
વારો અમારો ચડે.
હા હા,
કેવા કાઢવા માંડ્યા,
ખાલી કરી નાખવું,
કર ખાલી. આઈ કે કેવા
ખાલી કરો ને વ્યુ જાઉં વિદેશ.
આજે
ઘરમાં કઈ જોઈએ નહીં.
રોકાણ કરવા માંડ્યા.
હા,
માના રૂમના ગાદલા ને હે એ બધા કાઢવાના બાકી હે, એ બધા કાઢવા.
ઈ ઈ રેવા દ્યો કવરિયાનું.
હા, ઠીક, કાઢ ને કાઢ.
અરે નાખો,
એટલે આમાં છે ને આ વોટરપ્રૂફ હે ને તે બધી ધૂળી આમાં જ જમા થાય, આપણે આમાં જરાય કંઈ ન થાય.
હા હા, એમાં ના ઉતરે.
એને ધોવાય નહીં, વોટરપ્રૂફ હોય ને તો એનું ઓલું કોટિંગ હોય ને એ બગડે જાય.
હા,
ઠઠેરે નાખવાનું,
ઠઠેરે નાખવાનું હોય.
ઠઠરે
મેલા ન થાય કઈ.
એટલે તો માહિતી ધોવે નાખે.
આ તમારું ગાદલું છે ને એ ઊંધું હે, કે આ કોરા કઠોર છે, આ કોર પોસું.
જો
આમાં જ બધી ધૂળ બધી આમાં જ થાય હતી.
તમને જે ગમતું હોય રાખી દીધો પાછું.
એટલે આ ધોરા કલરની ઉતર્યું ને.
એ કવર
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ધૂંજારણ કામ.
ઊંધું પડે, આ કવર ને ફેરવે નાખો,
દિવાળી તો ઢુકડી પૂગે આવી, એ કરી નાખીએ
હા હા
ફેરે જાય,
જી થાય.
હા હા,
આ બધા બહારને કાઢે, અમારે તડીકો નતો આવતો ફરિયામાં,
કવર નીકળે જાય.
તડીકા. હા હા, તડીકા કા.
જે તડકાનો લાભ લીધો. તડકે જાવું હુકવવા કાં સેટર પલ્લે તો આ ઢુકડું બધું અહીંયા ફરિયામાં એવું કાલે ઝાડવા બધા કાપે નાખ્યા, એ આખો તડીકો આવે આખા ફરિયામાં.
હા હા, ઝાડવા. હા, તડીકો આવે. જવો જરીક તમને દેખાડે દે.
કોઈ દી નકર તડીકો જ ન આવતો ફરિયામાં.
ચા રાવણો કાપ્યો, કવડ્યો મોટો હતો. વાહા પર લીમડો અને હવેણ એ બે કાપ્યા. એટલે આ તડીકો આવ્યો, નકર તડીકો ફરિયામાં ન
કામ કરેલ છે
ધોર્યું હોય ને કાં પછી કંઈક બીજું દૂધ કે ઢોરાણું હોય એટલે
આવતો.
એ વા ઓલી માથે જવા દ્યો, ખાટલાઓ માથે.
ઝીણકાનું.
એને આ કવર તો વોટરપ્રૂફ ન હોય ને, એણી ખોલે, એણી ખોલે ને ધોવે નાખ્યા.
આ વોટરપ્રૂફ નો હોય ને, આ ધોવું હોય તો ધોવા હે, કાઢે ધોવું હોય
શિયાળી ની ધોવે નાખવા, એ તો ધોતા કઈ વાર નહીં લાગે. ખોલે નાખ પતા,
તો મશીનમાં નાખી દીધો તો ધોવાઈ જાય.
મશીનમાં નથી નાખવા, એ અહીંથી ધોવે નાખ્યું પલારે ને ઠાવકા. એ કર હે ન્યા
એ ઓલ્યા ગાદલા. હા, કીવા એણી કેવાતા હોય ખબર નથી પણ
કામ કેવાય એણી
એ ઓર્થોપેડિક
ઓર્થોપેડિક.
ઓર્થોપેડિક,
અહીં હેલો આ તો
એમાં એ જે કવર હે એ એવું ન નીકળે ને.
તો હોય ને, પછી આ છૂટું ન પડે. ત્યાં આ તમારું ગાદલું હોય ને, આ કારું ઉપર હતું, આ સફેદ હેઠ હતું, એ તમારે બદલાવવું હોય તો પછી ફેરવે નાખજો ઊંધું જે કરવું હોય. આમાં બે સિસ્ટમ આવે.
હું શું કરે?
આ પટપ ગાડલું કેટલામાં આવે?
આ પોસું હોય, આ 100,000 નું
અહીં કે
4000, 5000.
100 હા,
ગણ્યો નહીં, હરખ્યો ગણ્યો નહીં, ગણીએ કેટલી આંગળીઓ
આમાં ડબલ હોય, જે આ પોસું હોય ને આ કઠોર હોય.
હા હા,
તે તમારે ઘા ઘટે જતા કરી રૂપિયા વપરાઈ ગયા.
રૂપિયા
મગવવું હોય તો મગવે લ્યો.
હાલો તમે એ જ રીખ ચાલુ કરી દઈએ ને પછી મળીએ કેવું કયું હોય. તું જ્યારે આ રૂમ અડધો કમ્પ્લીટ થયો હજે ત્યાં પંખો લુવાણો, એસી લુવાણી, આ કબાટ લુવાણો, આ કબાટ લુવાણો, હજે મંદિર બાકી છે ને શોકેસ બાકી છે. બાકી બધું જો આ હંજવારીને જે બધું આમાંથી કાઢવાનું બાકી છે. આ બધું બાકી જ છે હજે, હોલ ને રહોડું ને ઓલો રૂમ ને. તો આજ બધા છે ને ખાટલા ને ગાદલા ને એ બધા બાર ફૂકવાઈ ગયા તડકાના. ને એવા એક રૂમમાં બે ત્રણ વસ્તુ બાકી છે, પણ આમાં એવા જ પોતું કરી નાખા અટાણે ને પછી બધી હંજવારીને કાઢેલા ને ત્યાં પછી ખાટલા ને બપોરે મૂકવા હોય ને તો મૂકવા થાય, ગાદલા ને બધા અહીંયા આવે છે. ને આ પછી માઈ ચાલુ કરી દીધું બપોરાને, 11:30 થઈ ગયા એટલી.
તું જરા કરવા એટલે એવું જ નહીં કે ખાવાનું નહીં જોઈએ, જે એક દી ખાવાનું ન જતું હોય ને તો હાલે, એક લાખું થાય.
ને આજે ઓરા બનાવવા
હા, ઓરા રીંગણા લઈ આવ્યો કાલે, પણ ઓરા જેવા ઓરા બનાવી નાખીએ.
ના ભાણવડથી લેવા ઓરા શેઠ હિયારામાં ખાધા અહીંયા પાછા ઓરા નથી કરીએ ને.
પાછા નથી ખાધા, આપણી ઘરની રીંગણીના રીંગણાના ખાધા.
હા, આ પેલા ઓરા થાય આ વરસના.
હા, એ હું કઈ બહુ ન હોય દવા વાળા, યારો બેહવા માંડ્યો ને નકર રીંગણા હોય દવા વાળા, દવા બહુ છાંટે ને એટલે
હા એટલે હા હા એટલે હા
દહીંની ઓરા કરે કે વઘારા હે કઈ.
હા એ કઈ નક્કી નહીં તો આપણે દહીં રોજ બધાને ભાવે,
હા, ચટણી લીલી કુટાડે એમ જો દહીં ઓરો તો એ વહેલું પછી
વેલું પછી વાત એ જ કરવાનું.
વહેલું પતે એ જ કરવાનું હે.
હા, હજે આજ આખો દી ને કાલે કાલે ખૂટે તો ખૂટે ને.
કાલે આજે રહોડા ને બધા ની તાણે તો લુવે પડે ને લાદીની, પછી આ ઠામ ધોવા પડે.
હા હા, તો હું જો હેઠી. હા
ઉમાં એ કઈ ન હોય, ખાલી લુવે નાખીએ એટલે હાલે, પોતું કરી નાખીએ જરા પડે રૂમમાં તો હા એ થઈ જાય.
હાલે હા હા
બે ત્રણ દી દિવાળીની વાર હેતા હતા, એક દી
હા હા હા
ઉપાડે કામથી થઈ જાય.
થઈ જાય, નકર ન ઉપાડીએ નહીં તો ન થાય.
ઓહો, ધુંજારા કરવા ધુંજારા
તો જરા આપણે લગભગ 2 વર્ષ થાય દિવાળી માથે નથી થતા, ઉપાડ પડે જાય ને તે પછી
વાટ પડે જાય તો પછી ન મેળાવે ને.
હા
અવારો કયા જત 2-3 દી હેતા હતા થઈ જાય.
હા થઈ જાય.
મનમાં એક નિરાય થઈ જાય કે થઈ એક બોજો રહીએ.
તું જરા થઈ ગયા. હા, હાચું માથે કર્યા હતા ને.
હા, સાચું માથે કઈ હતા પણ પાછા થઈ જાય એમાં જારા ને ધૂળ્યું ઉડે ને
હા થઈ જાય ધૂળ્યું. હા, આપણે જ્યાં ધૂળ્યું જોઈએ તો ત્યાં થાય કે આ બધાને આવા જ ઉડતા હે કે આપણી જ.
બધાયને એવા જ હોય.
હા
ઢાંક્યા ઢૂંબ્યા હોય તે દેખાય નહીં, બાકી ઈ જોઈ બધાયને ધૂળ ઉડ્યા વિનાની રીત નહીં.
હા હા હા, ને એ તો ઉડીએ જાજ્યું ખેતરમાં ટ્રેક્ટરો નાલી છે ને.
હા, એ તો બહુ છે ઉઘડવાયો એ ધૂળે જ ઉડવાની હે.
હા હા હા
અટાણ સુધી સુમા હું હતું તે ભેજ હતો.
હા.
આમાં આમાં જયની મજા આવે ગઈ. તું જરા કરી એમાં જો લ્યો હટ
સ્પાઈડરમેન થયો.
જયો, મજા આવે ગઈ ભાઈ. જા આ બધા સામાન પડ્યો. હા, જય એમાં રમે.
એ મૂકવો હટાણે કે
મૂકવો હે વાકણી હતી, મૂકવા દે તો ને. ને અમે જા રીંગણીમાં પોદરો નાખવા આવ્યા.
સાણ સાણ
જય કામ હે ભાગે ગો.
કેટલો કેટલો નાખા
થોડો થોડો નાખે દે ને, બધાયમાં થઈ જાય. આ બસ એટલે સાઈડમાં સાઈડમાં.
કે આના અહીંયા
હા બસ ઈ, હા ઈ, હા ઈ નાખે દે.
અહીં નાખી દે કે કરવું.
હા બસ. હા ટાઈગર
રીંગણી રૂપારી હતી પણ દવા છાંટી
બહુ ઓલી આવે પડી હતી, મેં વારે થોડીક દવા છાંટી, જાજી થઈ ગઈ.
કોકડાઈ ગઈ.
આમાં જાજી નાખી દીજે, થોડુંક જાજુ નાખી દે. એ આખે આખો વાપરે જ નાખવાનો હે આમાં, પણ બધાયમાં થઈ જાય એવી રીતે વાપરવાનો હોય. પાંધ હે ને થોડાક બગડ્યા, બીજું કઈ નહીં, જાજુ થઈ ગયું ને એમાં.
દવા પોપટી
પછી એને એમાં પાણી હું નાખે દે આગળ ઉપરથી. પોપટી આવી હતી. હા
રીંગણીમાં તો બધા મજા
નાખી દે, હજે નાખી દે. હા ઓલો એ
એટલે હા આવે ને
હા એક આ છે, આ નાખી દે બસ. એ ઓલી કોરની બે માં ઓછું હે, એમાં નાખી દે.
ઈવન જઈ હા આવે, ઈવન હા આવે.
ભાગે ગયો.
ટાઈગર
આકડી નાખે દે હું એ ઓલામ નાખે દે વૈતો. હા આજા
આ એટલે
નાખે દે આમાં. હા બસ રેડી લે. હાલો થેગું હે આ તો રે નહીં.
હા એમ નહીં હા આવે, સાણ નો હા આવે.
હા આવે.
હાલ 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 હાલ
હવે
હરખો વ્યાજ હાલ.
દબાઈ જાય તો કામ.
ઈ કરતો તો કામ જાય. હાલે જા જા ઘસીટ કે જા જય તું જરા કરવા લાગે.
કામ તો
વાથી ઓલી કરાતી. હાલ હાલ ઉપાડે હાલ.
જો હાંજ સુધી અટાણા સુધી ધૂંજારા કર્યા. આ તો મી કર્યા ધૂંજારા, નકર કેટલા 5 વર્ષ ત્યાં ધૂંજારા નહોતા મી કર્યા.
હા હા
કીર્તિ કરે 3-4 દી સુધી તાર માન કરી લે, બધા થોડું થોડું કરે ને વરે બીજું કામ હોય.
હા હા.
ઓર તો મને એમ જ આવે ગઈ
અમારે તો તમે જ કહો ને કે હાલ આજે આજે આપણે ઉખેડીએ તો જ.
અડપ કરી કે થઈ જાય.
હા હા
એકલાની તો એમ જ ન થાય કામ, પાછું બીજું કામ હોય, જોઈ હોય વેસમાં ખોટી કરે, ઢોરનું હોય ઘરનું હોય.
તાર
આજ તો મને થયું કે હાલો બે થઈને મંડીએ ને કરવા તે જતા દિવાળીને 2-3 દિન વાર હે તો થઈ જાય.
તત થઈ જાય પગું ને જે ઓછા
પગો દુખતા તે કામ અહીં થાય કે ધૂ જરા હે કરવા, પણ હિંમત ન થાય.
એમ જ ન થાય યાર.
આજ તો હિંમત આવે ગઈ એટલે પગું એટલે ઓછા થઈ ગયા દુખવા, એટલે એટલી હિંમત આવી, ન કરતા ન આવે હિંમત.
હા હમ
હલાઈ ની ઊભાઈ ની તો આમાં તો લુવાન ધોવાન બધું હોય તો ઊભા ઊભા બેઠા બેઠા કરવાનું હોય, લુવાનું હોય, જો ની બારીયું ના કાસની બારીયું બધું લુવું હોય,
હા હા બધું એટલે હું યાર.
ખેરવાન ઝેરવાન. એક રૂમમાંથી તો મેં જ કર્યું બધું.
અચ્છા તમે હા તમારા રૂમમાંથી તો તમે જ બધે ખેરે દીધા.
હા, હોલમાંથી જારાન તો બધા ખેરે દીધા મેં.
હા
કીર્તિ બારીયું ને એ બધું બહારથી ખેર્યા.
હા
હજી હે કાલું નદી થાય
હા હજી કાલું નદી ને કાં પ્રમણે દી બે દી પ્રમણે દી.
થોડું ઘણું રીહે તો વરે પ્રમણેદી કર્યું.
હા
ધોવાની બધા અમુક ગાદલાન કવરું ને બધા ધોવાના ને હેતી વરે હવારમાં ધોવે નાખ્યું.
હા ઈ હા
બધા કાઢે ને હુકવા તા ક્યાં દુઃખના હુકવાય નહોતા કઈ.
એ કેદું ના હુક્યું હતા. હા કેદું ના નહોતા હુક્યું બહાર આપણે.
હા ના, તે આજ તો બધા હુકાઈ ગયા રૂપારા.
હા
તે અહીં બહુ જ સારું લાગે, નાસ્તો લઈએ ને એટલે એકદમ ફૂર્તિ આવે જાય કે કામ ન કરવું હોય તો હિંમત થઈ જાય કે હાલો કરવા માંડીએ.
<laughs> એટલે હા કરવા માંડ્યા.
તો કોઈની તકલીફ હોય તો હું તો કાં કે એક જ દાન ટ્રાય કરજો કોઈ પણ આ નાસ્તાની પ્રતાપ નંબર નાખી દીહે, તમે ટ્રાય કરો.
હા હા
કોઈના પગું દુખતા હોય, કોઈ દુખતી હોય તો ટ્રાય કરો તો તમને ખબર પડે. મારા ત્યાં 20 વર્ષનો ઈહે દુખાવો મારતા તો 50-60% તમારે ઓછો પડે ગયો તો એટલી હિંમત આવે ગઈ કામ કરવા, નકર કંઈ કામ જ ન થતું.
હા વી હોરાનો. હા હા
ધૂંજારાનું તો વિચારવાનું નહીં કે કરવાનું. હા, કીર્તિ કરતી પણ હવે ટેકો માર્યો કીર્તિની કે વેલેરા થઈ જાય એટલે જાજાદી થાય.
હા. થઈ જાય, હા. હા, ને એ અમે <laughs> દવા જઈએ કે નહીં?
એવું હા જમ ભી દવા જઈએ.
જા દાણ ભરી લીધું, આ ડોલ લઈ લીધી ને એકની હું દોવે આવે ને એકની અમે હું માન બે જઈએ, એની દવા જાવે.